મિત્રો તમે રૂપિયાનો સિક્કો જોયો હશે તેના પર એક બાજુએ સિંહોની આકૃતિવાળી છાપ ઉપસેલી છે જે સારનાથના સ્તંભ પરથી લેવામાં આવી છે સારનાથના વિશાળ સ્તંભ પર આ સિંહની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે આ સ્તંભને મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરાવવામાં આવ્યો હતો ભારતે તેને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય વંશના સ્થાપક ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસ થી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું બાળપણમાં રાજા રાજાની રમત રમતા ચંદ્રગુપ્તનું હીર પારખી તક્ષશિલાના કૌટિલ્ય ગોત્રના આચાર્ય વિષ્ણુગુપ્તે તક્ષશિલા લઈ જઈ તેને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્યની તાલીમની મદદ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદ વંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવીને મગધની ગાદી સંભાળી અને મૌર્ય વંશની સ્થાપના કરી ચાણક્યની રાજનીતિ અને વહીવટ અંગેની કુશળતાનો સંપૂર્ણ લાભ ચંદ્રગુપ્તને મળ્યો ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયના રાજકીય આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યના મુત્સદ્દીગીરી ભર્યા માર્ગદર્શનને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો છે ગ્રીક રાજા સેલ્યુક્સ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે ચાર પ્રદેશો કાબુલ કંદહાર હેરાત અને બલોચિસ્તાન જીત્યા હતા ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુક્સે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી અને પોતાના રાજદૂત મેગેસ્થનિસને તેના દરબારમાં મોકલ્યો પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેસ્થનીસે લખેલ પુસ્તક ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને એના વહીવટ વિશેની અગત્યની અને આધારભૂત જાણકારી મળે છે ચંદ્રગુપ્તે પોતાની વીરતા અને ચાણક્યની રાજનૈતિક કુશળતાથી પોતાની સત્તાનો પ્રસાર ભારતના અન્ય પ્રદેશોમાં કરી સમગ્ર ભારત પર એક સાર્વભૌમ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો ઉત્તરમાં અફઘાનિસ્તાન પેશાવર કંધહારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું પશ્ચિમ ભારત પર એની સત્તા હતી સૌરાષ્ટ્રમાં પણ તેનું શાસન હોવાનું તથા પુષ્યગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે આધારોમાં જણાવેલ છે સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિનગર એટલે કે જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું દક્ષિણ ભારતના કોંકણ કર્ણાટક મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતા વાયવ્યમાં છેક પશ્ચિમ ગાંધાર એટલે કે આજનું અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્તની સત્તા હેઠળ હતા આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તી હતી આ નકશો જુઓ તેમાં મૌર્ય સામ્રાજ્ય સમયના મહત્વપૂર્ણ નગરો અને અભિલેખો મળેલ સ્થળ દર્શાવેલ છે રાજદૂત એટલે એક રાજ્યનો બીજા રાજ્યમાં મોકલવામાં આવેલ પ્રતિનિધિ ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર હાલના કર્ણાટકના શ્રવણ બિલગોડામાં વિતાવ્યો હતો ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંમાં માં તે મૃત્યુ પામ્યો ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેણે જૈન ધર્મ અપનાવ્યાની વાત જૈન પુરાણોમાંથી મળી આવે છે ભારતમાં મૌર્ય વંશના સ્થાપના પહેલાનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે મૌર્ય વંશની સ્થાપનાની ચોક્કસ અને આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતોમાંથી મળી રહે છે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્તની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે મૌર્ય વંશની જાણકારી મેળવવા આ કૃતિઓ ઉપયોગી છે આ ઉપરાંત મૌર્ય સમ્રાટોએ કોતરાવેલા શિલાલેખો સ્તંભલેખો ગુફાલેખો સ્તૂપો અને વિહારો વગેરેમાંથી પણ ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય છે આ એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ છે આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું તે તામ્રલિપ્તી થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો શેર સૂરીએ પોતાના શાસનકાળમાં આ રોડનું પુનર્નિર્માણ કરાવ્યું હતું અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉઝીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું પુનર્નિર્માણ કરાવ્યું હતું વર્તમાન સમયમાં આ રોડ દિલ્લી થી કલકતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ થી ઓળખાય છે ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર મગધની ગાદીએ આવ્યો પિતા ચંદ્રગુપ્ત તરફથી વારસામાં મળેલું વિશાળ સામ્રાજ્ય યથાવત ટકાવી રાખી તેની ભેટ પુત્ર અશોકને આપી એ જ બિંદુસારની મોટામાં મોટી સિદ્ધિ ગણી શકાય બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર સુશીમની તક્ષશિલાના અને રાજકુમાર અશોકની અવંતિના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમણૂક થઈ હતી સુશીમના સમયમાં તક્ષશિલામાં થયેલ બળવાને નિયંત્રિત કરવામાં તે નિષ્ફળ રહ્યો જ્યારે અશોકે આ કાર્ય સફળતાપૂર્વક પાર પાડી બળવો દબાવી દીધો બિંદુસારે તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો પરંતુ ગ્રીક રાજ્યો સાથે મૈત્રી ભર્યા સંબંધ જાળવી રાખ્યા હતા તેણે મગધની ગાદી પર લગભગ પચીસ વર્ષ સુધી રાજ્ય કર્યું પિતા બિંદુસારના મૃત્યુ પછી મોટાભાઈ સુશીમ અને બીજા સાવકા ભાઈઓ સાથે થયેલા સંઘર્ષને કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રમાં અશોકનો રાજ્યાભિષેક થયો હતો રાજ્યાભિષેક થયા બાદ અશોકે પિતા તરફથી વારસામાં મળેલ રાજ્યના વિસ્તારમાં વધારો કર્યો તેના શિલાલેખમાં જણાવ્યા મુજબ તેનું સામ્રાજ્ય વાયવ્ય સરહદે આવેલા કંધાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી દક્ષિણે મૈસૂર હાલનું કર્ણાટક સુધી પશ્ચિમે ગુજરાત સૌરાષ્ટ્ર સુધી પૂર્વમાં મગધ હાલનું બિહાર કલિંગ હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું મગધની પડોશમાં આવેલ કલિંગ હાલનું ઓડિશા રાજાઓના સમયમાં મગધ સામ્રાજ્યનો જ એક ભાગ હતો પરંતુ મૌર્ય શાસનની સ્થાપના સમયે તે સ્વતંત્ર થઈ ગયેલું કલિંગને ફરીથી મગધ સામ્રાજ્યનો ભાગ બનાવવાની મહત્વાકાંક્ષા રાખનાર અશોકે રાજ્યાભિષેક પછીના આઠમા વર્ષે ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં કલિંગના રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું આ યુમાં અશોકનો વિજય થયો યુદ્ધમાં થયેલ ખુવારી અને સ્ત્રીઓ બાળકોને રડતા જોઈને કલિંગ પર મેળવેલી જીતનો આનંદ ઓસરી ગયો અશોકના મનની શાંતિ હણાઈ ગઈ યુદ્ધમાં થયેલી ખુવારીને કારણે અશોકના હૃદયમાં ભારે સંતાપ અને પશ્ચાતાપની લાગણી જન્મી યુદ્ધની નિરર્થકતા સમજાઈ જવાને કારણે કલિંગનું યુદ્ધ તેના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી તેણે શસ્ત્રોનો ત્યાગ કરી શાસ્ત્રોનું શરણ લીધું બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અશોક રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયો અશોક પહેલો એવો શાસક હતો જેણે શિલાલેખો દ્વારા પોતાનો સંદેશ પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા પ્રાકૃત અને લિપિ બ્રાહ્મી છે આધુનિક ભારતની મોટા ભાગની લિપિઓ છેલ્લા સેંકડો વર્ષોમાં બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે અહીં તમે અક્ષર જુદી જુદી લિપિઓમાં જોઈ શકો છો કલિંગના યુદ્ધનું વર્ણન કરતા અશોકે પોતાના એક શિલાલેખમાં લખાવ્યું છે કે રાજા બન્યાના આઠ વર્ષ પછી મેં કલિંગ પર વિજય મેળવ્યો લગભગ દોઢ લાખ લોકો કેદ કરાયા એક લાખથી વધુ લોકો માર્યા ગયા એનાથી મને અપાર દુઃખ થયું છે જે લોકો પોતાના સગા સંબંધીઓ અને મિત્રોને ખૂબ ચાહે છે તથા પોતાના દાસો અને મૃતકો પ્રત્યે દયાવાન હોય છે તે પણ યુદ્ધમાં માર્યા જાય છે અથવા પોતાના સ્નેહીજનોને ખોઈ બેસે છે તેનાથી મને પશ્ચાતાપ થઈ રહ્યો છે હવે મેં ધમ્મ પાલન કરવાનો અને અન્ય લોકોને તેનો ઉપદેશ આપવાનો નિશ્ચય કર્યો છે હું માનું છું કે ધમ્મના માધ્યમથી લોકોના દિલ જીતવા એ જબરદસ્તીથી વિજય મેળવવા કરતાં વધારે સારું છે હું આ અભિલેખ ભવિષ્ય માટે એક સંદેશ રૂપે કોતરાવી રહ્યો છું કે મારા પછી મારા પુત્રો અને પૌત્રો પણ યુદ્ધ ન કરે ધમ્મનો ફેલાવો કેવી રીતે કરી શકાય તે અંગે તેમણે વિચારવું જોઈએ ધમ્મ સંસ્કૃત શબ્દ ધર્મનું પ્રાકૃત રૂપ છે ગુજરાતના જુનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ જતા અશોકનો શિલાલેખ મળી આવેલ છે જે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે આ શિલાલેખોમાં ત્રણ રાજવીઓના લેખો છે આ લેખ રાજા મહાક્ષત્રામાનો લેખ છે આ લેખમાં મૌર્ય રાજા ચંદ્રગુપ્તના રાષ્ટ્રીય પુષ્યગુપ્ત દ્વારા નિર્માણ કરવામાં આવેલ સુદર્શન તળાવ અને અશોકના રાષ્ટ્રીય યવનરાજ દ્વારા સિંચાઈ માટે તેમાંથી નહેરો કાઢવાની વિગતો આપવામાં આવેલ છે અશોકે દેશભરમાં આવેલા બૌદ્ધ તીર્થધામોની યાત્રા કરી યાત્રા દરમિયાન બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો અશોકે ગૌતમ બુદ્ધના ઉપદેશોમાંથી પ્રેરણા મેળવી પોતાની પ્રજાને ધમ્મનો માર્ગ બતાવવા પોતાના સામ્રાજ્યમાં ઠેર ઠેર શિલાલેખો અને સ્તંભાલેખો કોતરાવ્યા તે સમયની સમસ્યાઓનો ઉકેલ લાવવા અશોકે રાજ્યમાં ધર્મ ખાતાની રચના કરી આ ખાતાના ઉપરી તરીકે નિમાયેલ ધમ્મ મહામાત્ર નામના અધિકારીએ પ્રજામાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કરી તેમનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું કાર્ય કરવાનું હતું અશોકે રાજ્યમાં શિકાર કરવા પર પ્રતિબંધ ફરમાવી પશુઓની હિંસા બંધ કરાવી તેણે ગૌતમ બુદ્ધના પ્રેમ દયા કરુણા અહિંસા સદાચાર અનુકંપા જેવા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો ઉપદેશની સાથે સાથે કેટલીક લોક ઉપયોગી વાતો પણ શિલાલેખોમાં કોતરાવી એક માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું બે વડીલોનો આદર કરવો ત્રણ પશુઓનો વધ ન કરવો ચાર બને તેટલો ઓછો ખર્ચ કરવો પાંચ ગુરુની સેવા કરવી છ સ્ત્રીઓ અને નોકરો પ્રત્યે માયાળું વર્તન રાખવું સાત બ્રાહ્મણો અને શ્રમણોને દાન આપવું આઠ અન્ય ધર્મના મુખ્ય સિદ્ધાંતો સમજવાનો પ્રયત્ન કરી તેનો આદર કરવો અશોકે ઈસવીસન પૂર્વે 251 માં પાટલીપુત્રમાં મोगલિપુત તિષ્ય એટલે કે તિસ્સાના અધ્યક્ષ પદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી આ પરિષદનો મુખ્ય હેતુ બૌદ્ધ ધર્મમાં ઉભા થયેલા મતમતાંતરો દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો હતો અશોકે ભારતના કાશ્મીર ગાંધાર ચૌલ પાંડ્ય અને કેરળ રાજ્યોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો સમ્રાટ અશોકે બ્રહ્મદેશ સિલોન અત્યારનું શ્રીલંકા ઇજિપ્ત મેસેડોનિયા વગેરે દેશોમાં ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા અશોકે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંગમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા આમ અશોકે પોતાના શાસનકાળ દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો અશોકે ધર્મ પ્રચાર ઉપરાંત પ્રજા કલ્યાણના કાર્યો પણ કર્યા હતા અશોકે માનવ અને પશુઓની સારવારની વ્યવસ્થા કરી કુવા ખોદાવ્યા વૃક્ષો રોપાવ્યા રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહોનું નિર્માણ કરાવ્યું સમ્રાટ અશોકે રાજગાદી મેળવવા ખટપટો કરી યુદ્ધો દ્વારા સામ્રાજ્યનો વિસ્તાર કરી મહાસામ્રાજ્યનું નિર્માણ કર્યું પૂરી કરવા કલિંગ પર ચઢાઈ કરી યુદ્ધમાં થયેલ ખુવારી જોઈ તેમનું હૃદય પરિવર્તન થતાં તે બૌદ્ધ ધર્મના પ્રચારક અને ઉપદેશક બની ગયા ધર્મ પ્રચારાર્થે વિદેશોમાં ગયેલા પ્રચારક મંડળોએ ત્યાં ભારતીય સંસ્કૃતિની સુવાસ ફેલાવી અશોકના ગુણો અને કાર્યોને લીધે તે ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે ઈસવીસન પૂર્વે બસો બત્રીસમાં માં સમ્રાટ અવસાન થયું તેમણે શાસન કર્યું ચંદ્રગુપ્ત મૌર્યએ વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કર્યું તેનો વિસ્તાર સમ્રાટ અશોકે કર્યો વિશાળ મૌર્ય સામ્રાજ્યના વિભાગ પાડી તેનો સુવ્યવસ્થિત વહીવટ ચલાવવા માટેનું આયોજન ચંદ્રગુપ્તના મુખ્યમંત્રી અને પ્રમુખ રાજનીતિજ્ઞ વિષ્ણુગુપ્ત ચાણક્ય કૌટિલ્ય દ્વારા કરવામાં આવ્યું હતું આ સમયના તંત્રના ત્રણ વિભાગો હતા અ કેન્દ્રીય બ ક પ્રાદેશિક એટલે કે સ્થાનિક અ કેન્દ્રીય તંત્ર સમ્રાટ શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને હતો તે સામ્રાજ્યનો વહીવટી લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો તેનું પદ વંશ પરંપરાગત હતું પાટલીપુત્ર અને તેની આજુબાજુનો પ્રદેશ સમ્રાટના સીધા અંકુશ હેઠળ હતો તે મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓની મદદથી વહીવટ ચલાવતો ચાણક્યએ કુલ અઢાર ખાતાઓ દર્શાવ્યા છે જેમાંથી મુખ્ય ખાતાઓ અને તેના ઉપરી આ મુજબ છે પ્રાંતીય વહીવટી તંત્ર વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું નિમણૂંક કરવામાં આવતી રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ અને વ્યવસ્થાની જાળવણી કરવી કરવેરા ઉઘરાવવા રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવો વિશે સમ્રાટને સતત વાકેફ કરવાનું હતું ક પ્રાદેશિક તંત્ર વહીવટી સરળતા માટે કોઈ પણ પ્રાંતને આહાર એટલે કે જિલ્લા અથવા સ્થાનીય અને આહારને પ્રદેશ એટલે કે સંગ્રહણ અથવા તાલુકામાં વહેંચવામાં આવતો આહારનો અધિકારી રાજુક એટલે કે આહારપતિ અથવા સ્થાનિક અને પ્રદેશનો અધિકારી પ્રાદેશિક એટલે કે ગોપ કહેવાતો તંત્રનું નાનામાં નાનું એકમ ગ્રામ હતું સમિતિની મદદથી વહીવટ ચલાવતો સમ્રાટ અશોકના મૃત્યુ બાદ તેના ઉત્તરાધિકારીઓ વિશે બ્રાહ્મણ જૈન અને બૌદ્ધ ગ્રંથોમાંથી જુદી જુદી માહિતી મળે છે પુરાણોમાં આપેલ માહિતી મુજબ મૌર્યવંશમાં થઈ ગયેલ કુલ નવ કે દસ રાજાઓએ મળી કુલ એકસો સાડત્રીસ વર્ષ શાસન કર્યું હતું બૌદ્ધ ગ્રંથોમાં જણાવ્યા મુજબ અશોક પછી અનુક્રમે કુણાલ સંપ્રતિ શાલીસુક જયલોક કે જલોક દશરથ દેવવર્મા શતધન્વા અને બુહદ્રથ રાજાઓ થઈ ગયા મૌર્યવંશના અંતિમ રાજા બૃહદ્રથના નિર્બળ શાસનનો લાભ લઈ તેના સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી કવાયત જોવાના બહાને એમને બોલાવી એમની હત્યા કરી આમ ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીમાં પુષ્યમિત્ર શુંગે મગધની ગાદી પર શુંગ વંશની સ્થાપના કરી વંશનો અંત આણ્યો